હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું શ્યામધૂન લાગીના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે હુંડીનો ઇતિહાસ. તો પાછલા પ્રોમોમાં આપણે જોયું હતું કે પૂજ્યશ્રી અને નરસિંહ વચ્ચે શરત લાગે છે અને પૂજ્યશ્રી કહે છે કે હું તને હવે બરબાદ કરી નાખીશ. તો નરસિંહ એમ કહે છે કે મારો હરી મારી લાજ રાખશે, એવી સિત્તેર પેઢી યાદ રાખશે, એવું કહે છે. તો આ નવા પ્રોમોમાં આપણને બતાવવામાં આવે છે કે ગામમાં કોઈ હુંડી લખાવવા માટે આવે છે, સાતસો રૂપિયાની હુંડી લખાવવા માટે આવે છે. તો કહે છે કે તમે નરસિંહ પાસે હુંડી લખાવો, પણ કંઈક એવું થાય છે કે એ લોકો કહે છે કે અમે નરસિંહ પાસે હુંડી નહીં લખાવીએ. તો આ પ્રસંગ શું થયું છે આ પ્રસંગમાં આગળ આપણને જોવા મળશે. તો જોતા રહો શ્યામધૂન લાગી રે અને અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, બેલ નોટિફિકેશનને કરો પ્રેસ, કે જેથી અમારા દરેક નવા વીડિયો તમને મળતા રહે અને તમે અમારા બધા વિડીયોનો આનંદ લઈ શકો. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય Shri Krishna. All in one channel જોતા રહો, મસ્ત રહો, ખુશ રહો, સ્વસ્થ રહો અને તમારું ખ્યાલ રાખતા રહો. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.